Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં છો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. અત્યારે અમે નીકળી ગયા છે અમારા લોકેશન ઉપર. આજે ફ્રેન્ડ્સ વરસાદ નથી એટલે આઉટડોર શૂટિંગ કરવા નીકળ્યા છે અને આજનું અમારું લોકેશન છે વડા તળાવ. અને આ તળાવ ઉપર મારી પ્રેમ કરે તો ગોરી હાચો કરજે અને ઘણા બધા સ્ટારોની શૂટિંગો ત્યાં થઈ છે. અને આ એકદમ પોપ્યુલર લોકેશન છે કે તમે ઘણી બધી પિક્ચરોમાં જોયું હશે અને ઘણા બધા સ્ટારોની ફિલ્મોમાં આ લોકેશન જોયું હશે. આ લોકેશન ઉપર અત્યારે અમે જઈ રહ્યા છીએ. પાછળ ગાડીઓ બીજી બધી અમારી આવી રહી છે અને ટૂંક જ સમયમાં અમે પહોંચશું લોકેશન ઉપર. એટલે આજના બ્લોગમાં તમે એન્ડ સુધી જોજો, તમને આજનું શૂટિંગ પણ અમે બતાવવાના છે, આજનું લોકેશન પણ બતાવશું, એટલે તમને ખૂબ જ મજા આવશે. સો ફ્રેન્ડ, આ છે વડા તળાવ, સામે ડુંગર પાવાગઢનો દેખાય છે. સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છે વડા તળાવ. આ છે વડા તળાવ અને આ જે લોકેશન તમને બતાવી રહ્યો છું એ છે લોકેશન તમે જોયેલું હશે ફિલ્મ મેરુ માલણ અને નરેશ કનોડિયા સ્નેહલતાની ફિલ્મમાં ઓઢણી ઓઢું તો ઉડી ઉડી જાય એ ગીત ફ્રેન્ડ્સ આ જગ્યાએ શૂટ થયેલું. આ ટોટલી જગ્યા ત્યાંની છે. અહીંયા અત્યારે અમે અહીંયા શૂટ કરવા આવ્યા છે અને મારી પહેલી ફિલ્મ પ્રેમ કરે તો ગોરી હાચો કરજે એનું પણ શૂટિંગ ફ્રેન્ડ્સ અહીંયા થયેલું. એટલે ખૂબ જ સરસ જગા છે. અહીંયાથી તમને બતાવવા સામે છે પાવાગઢનો ડુંગર. હા, એટલે જોરદાર આ જગા છે. અત્યારે અમે આ જગા ઉપર આવ્યા છીએ. સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા છીએ વડા તળાવથી વિરાસત વન. અહીંયા સરસ મજાનું લોકેશન છે. અત્યારે બધા અમે અહીંયા અમારા સ્ટાફના લોકો, ગરમી ફાડી નાખે એવી ગરમી છે, એટલે અમે ત્યાંથી અત્યારે આ બધા મસ્ત ગ્રીન વાતાવરણની વચ્ચે આવીએ, કારણ કે થોડી ગરમી ઓછી લાગે. અને અત્યારે વાગી ગયા છે દોઢ વાગી ગયો છે, એટલે જમવાનો ટાઈમ થઈ ગયો, એટલે અમે જમવાનો બ્રેક પાડ્યો. જમીન અંદર અમે શૂટિંગમાં જઈશું.
So friends, અત્યારે અમે શૂટિંગ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને આ છે લોકેશન અને હવે અમે જઈએ છીએ બીજા લોકેશન ઉપર શિફ્ટિંગ છે. અહીંયાથી આગળ લોકેશન છે, એટલે આ સામે જે રસ્તો જાય છે એ અમારું બીજું લોકેશન છે, ત્યાં અમારું શૂટિંગ છે, ત્યાં જઈ રહ્યા છે. એટલે અત્યારે ફ્રેન્ડ શૂટિંગ કરવાની આમ તો મજા આવી રહી છે, પણ ગરમી બહુ છે એટલે. અને અમારા આ મેક મેકઅપ મેનની તો તબિયત ખરાબ થઈ ગઈ છે એકદમ, ભૂક્કા કાઢી નાખે. હા, એટલે ગરમીમાં થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે, તો પણ બિચારા મને કે રાજદીપ સરનું છે એટલે હું બ્રેક ના પાડું, એમનું કામ બગડે એટલા માટે. એટલે રિસ્પેક્ટ કરે છે મારી, એટલે thank you, એનો આભાર કે આટલી મારી રિસ્પેક્ટ રિસ્પેક્ટ કરે છે ને કામ કરી રહ્યો. કારણ કે ઓલરેડી તબિયત ખરાબ હોય, સવારે તો ઉઠી જ શકતો નહોતો, તે છતાંય એને ડિરેક્ટરે કીધું કે ભાઈ રાજદીપભાઈનું કામ બગડે, તો બિચારો તરત જ તૈયાર થઈ ગયો અને અત્યારે અમારી સાથે આટલી ફૂલ ગરમીમાં શૂટિંગ કરી રહ્યા છે. અમારા કેમેરામેન બી આ જાય છે અને અહીંયા બધા જો અમારો આખો સ્ટાફ, આ રીતે અમે બધા મજૂરી કરતા હોઈએ છીએ અને તમારા માટે નવી નવી મૂવી, ગીતો બધું લાવતા હોઈએ છીએ. આગળ છે અહીંયા આ અમારું લોકેશન, આ જે જગ્યાએ તમે જુઓ છો અહીંયા બધા છે. તો અહીં અમે કરવાના છીએ અમારું નવું શૂટિંગ. જોરદાર જગ્યા છે.
મુસ્તુદા
શું છે હે રાજુભાઈ, કેવી ગરમી?
આપ આ જઈએ. ગરમી તો વાત જવા દો ભાઈ.
હમ હે ફારૂકભાઈ, ગરમી ગરમી કેવી છે?
રાજદીપભાઈ પૈસા રાજદીપભાઈ પૈસા વસૂલ કર્યા.
હા બસ જો બધા લાલ લાલ થઈ ગયા છે, એકદમ લાલ. જો
રાજદીપભાઈ પૈસા વસૂલ કર્યા આટલી ગરમીમાં.
ફ્રેન્ડ્સ, અમારા બધાના આમ તો અત્યારે જે રહ્યું ને ગરમી એટલી છે કે ભૂક્કા કાઢ નાખે એવી ગરમી, પણ બધા અત્યારે એન્જોય કરી રહ્યા છે.
આપ ઇધર ये કોફતા પકડો.
હવે અમે લોકેશન ઉપર બધા રેડી છીએ એટલે કરીએ શૂટિંગ.
So friends, અત્યારે અહીંયાનું શૂટિંગ પેકઅપ થઈ ગયું છે અને હવે જઈએ છીએ અમે બીજા લોકેશન ઉપર, એટલે લાલ ટેકરી. અને લાલ ટેકરી ફ્રેન્ડ્સ એવી જગ્યા છે કે એકદમ બ્યુટીફુલ જગ્યા, અને ત્યાંનું લોકેશન હું તમને બતાવીશ અને ત્યાં અમે જે શૂટિંગ કરીએ છીએ એ પણ બતાવીશ, કારણ કે તમે જોશો એટલે તમને ખબર પડી જશે. આ લોકેશન ઘણા બધા ફિલ્મોમાં આવેલા છે. મારી મૂવીમાં પણ ઘણી બધી મૂવીમાં આ લોકેશન આવેલું છે અને ઘણા બધા સ્ટારો આ લોકેશન ઉપર શૂટ કરવાનું ભૂલતા નથી, કારણ કે લોકેશન જ એવું છે. લાલ ટેકરી એટલે એકદમ બ્યુટીફુલ અને જબરજસ્ત લોકેશન છે. તો અત્યારે અમે ટાઈમ થઈ ગયો છે, સાંજનો સમય થઈ ગયો છે, સન થોડો ઓછો થઈ ગયો છે, એટલે અત્યારે અમે જઈ રહ્યા છે લાલ ટેકરી.